Hello friends, welcome back to my YouTube channel. તો આજે આપણે બનાવીશું ગુજરાતી ટ્રેડિશનલ dal dhokli. તો દાળ ઢોકળી કઈ રીતે બનાવાય તે હું આજે તમને બતાવીશ. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો અહીંયા મેં પોણી વાટકી, એક વાટકીમાં થોડીક ઓછી એટલી તુવેરની દાળ લીધી છે. તો તુવેરની દાળને આપણે બે ત્રણ પાણીથી ધોઈ અને પછી બે ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આપણે એને ગેસ પર ત્રણથી ચાર વિસલ કરી લઈશું. ત્યાં સુધી આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે ઢોકળીનો લોટ બાંધી લઈએ. તો અહીંયા મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે. તેમાં મેં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને એક પાવરું ચપટી અજમો લીધો છે અને એક પાવરું મોણ માટે લીધું છે તેલ. આને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો આમાં ચણાના લોટની સાથે તમે ભાખરીનો લોટ પણ લઈ શકો છો. મેં અહીંયા ખાલી ચણાનો લોટ જ લીધો છે. આવી રીતે આપણે મિક્સ કરી અને પછી થોડો કડક એવો લોટ બાંધી લઈશું. બહુ કડક પણ નહીં અને બહુ નરમ પણ નહીં એવો લોટ બાંધવાનો છે આપણે અહીંયા. અને આપણે થોડું થોડું પાણી જ એડ કરતા જઈને મિક્સ કરવાનું છે. તો અહીંયા મેં ઢોકળી માટેનો લોટ બાંધી લીધો છે. તો અહીંયા મારી દાળ પણ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણે આમાં એક ચમચી નિમક અને અડધી ચમચી હળદર નાખી અને બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અને હવે આપણે બ્લેન્ડરથી દાળને ક્રશ કરી લઈશું. એકદમ આપણે ક્રશ કરી લેવાની છે. પાછું થોડું પાણી એડ કરી અને પાછું થોડું ક્રશ કરી લઈએ. આ દાળને આપણે પાતળી જ રાખવાની છે, કારણ કે આપણે ઢોકળી એડ કરીશું પછી એ ઘાટી થઈ જશે. અહીંયા થોડો ગોળ, આદુ મરચાંની પેસ્ટ અને અડધું ટમેટું કટ કરીને એડ કરેલું છે. એને આપણે બરાબર મિક્સ કરી અને હવે આપણે ગેસ પર ઉકળવા મૂકી દઈશું. તો અહીંયા આપણે મીડિયમ ગેસ પર એને ઉકળવા દેવાનું છે દાળને. અને દાળ ઉકળે ત્યાં સુધી આપણે એમાં અહીંયા લોટની આપણે ઢોકળી બનાવી લેવાની છે. તો આ લોટના મેં બે સરખા લુવા કરી લીધા છે. તો હવે આપણે એની ઢોકળી બનાવીશું. આવી રીતના ઢોકળી લુવું કરી અને એને કોરો લોટ થોડો છાંટી અને વણી લેવાનું છે.
તમે જો આવી રીતે દાળ ઢોકળી બનાવશો તો તમારા ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને જો ફ્રેન્ડ્સ તમને મારો આ વીડિયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવી રીતે હવે આપણે પીઝા કટર લઈને એના કાપા કરવાના છે, કાજુ કતરી શેપ જેવા બનાવવાના છે. શક્કરપારા જે રીતે બનાવીએ એ રીતે કટ લગાવી દેવાના છે. અને હવે આપણે એને જે ઉકળતી દાળ હોય આપણે એમાં જ એડ કરવાના છે. ઠંડી દાળમાં આપણે એડ નથી કરવાના, નહીંતર એ નીચે ચોંટી જશે. અને અહીંયા મેં થોડા દાણા પણ બાફી લીધા હતા, તો એ પણ એડ કરી દઈએ, શિંગદાણા. હવે આપણે આ ઉકળતી દાળમાં ઢોકળી એડ કરી દઈએ. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ગરમ દાળમાં જ ઢોકળી એડ કરવાની છે. જો તમે ઠંડી દાળમાં ઢોકળી એડ કરશો તો તમારી ઢોકળી તળિયે ચોંટી જશે. જો તમને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો આપણે આવી રીતે બંને લુવાની ઢોકળી બનાવી નાખી છે. તો હવે આપણે એક કડાઈમાં એનો વઘાર કરી લઈએ. તો અહીંયા મેં તેલ બે પાવરા જેટલું લઈ લીધું છે. તેલ ગરમ થાય પછી આપણે એમાં થોડી મેથી એડ કરીશું, અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું, બે સૂકા મરચાં, લીમડાના પાન અને લવિંગ પણ એડ કરી દઈશું. હવે આપણે એમાં દાળ વઘાર કરી લઈએ. ઉપરથી મેં થોડો ગરમ મસાલો એડ કર્યો છે, થોડી હિંગ પણ એડ કરી છે અને બે લીંબુનો રસ એડ કર્યો છે. તો હવે આપણે બરાબર મિક્સ કરી લઈએ. આપણી દાળનો વઘાર પણ થઈ ગયો છે. તો હવે આપણી દાળ ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ છૂટી છૂટી દાળ ઢોકળી બની છે. એની અંદર આપણી ઢોકળી એક પણ ચીપકેલી નથી. ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરીશું અને બરાબર હલાવી લઈશું. હવે આપણે એક બાઉલમાં એને સર્વ કરીએ.
તો અહીંયા તમે જોઈ શકો છો, આપણી ઢોકળી બનીને દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે, જે ખાવામાં ખૂબ જ એવી ટેસ્ટી બની હતી. ઉપરથી આપણે થોડા લીલા ધાણા એડ કરીશું ગાર્નિશિંગ માટે. તો આ રીતથી તમે દાળ ઢોકળી બનાવશો તો.